હજુ હારી ગયો.
એ એ આ મરે, આ વેલો મરે. ભાગો ભાગો તમે તા ભાગો ભાગો, હજી ભાગો. આપણે તો ઝાડ ઉભું મોટું પૈસાનું.
હા હા, કાચ ફૂટી ગયો.
તું ચમ ના ફૂટી ગયો એમ કે દાદા કર્યું?
એ તો મોડા કર્યું.
હા બતાવજે, આ શું ચાલુ હે? આ શું આવું હે? આ તીન પત્તી રમે તને ખબર નહીં પડતી?
આ વાત
ચા પીતો, ચા પીતો.
એ તો મોડા પીયું.
એ બધું મોડા પીવો. આ ગેમમાં ગેમમાં ગોળો થઈ જાય, તું મરી જાય એક દાડો. અમન અમન
આ તો ટાઈમ પાસ કરું છું.
અલ્યા
તમે જો કે હોય ખા.
મને આ બાજુ જો, હમણાં તને ધોકે ધોકે ના ફરી વળે. શું કહેતો તો?
મારો દાડો બગાડ્યો, તમને હોમો કોઈ ના ખબર પડે.
અમને તો કોઈ ના ખબર પડે, અમે તો અભણ છે પાછા.
તમે જો મારો દાડો ખરાબ છે.
અલ્યા અમન અમન તું ભણવા જાતો નહીં ફોનમાં ફોનમાં. તેમાં પેલું કોક પાઈ ગયો છે તીન પત્તું એટલે રમ રમ કરે.
તમે જો વાંચા હવે, તમે જો.
અલ્યા બોલ ના કે હમણાં.
એટલે આ વળી શું થઈ ગયું છે? આટલો સોમાવ તો કાઢ્યું, પણ એલી ફેર તો દિવાળી લગતી આવે છે, ટાબુ ભરી નાખું. એલી ફેર તો એડા હારા છે, જબર પાક છે. અને એક તો આ છોકરું શીખે વહેલા જઈ ગયું છે, હજી આવ્યું નહીં.
શું હે કાકા?
જઈ ગયું તું? દાંતણ કર્યું
રંભા નહીં કરી.
કે હવે ઉઠ્યું જ છે?
રંભા જતો
રમવા જતા દાંતણ કર્યું?
ના ના, ફોન લઈ આવજો તો જ પીજું હું તો ચા.
ચા પીતો? પણ તારા ફોન શું કરવા આટલી ઉંમરે? ભણવાની ઉંમર છે, ફોન શું કરવા તારે?
માં તીન પત્તી રંબી
ઈ ગુડા પાંચ છોકરા વાજે મસ્ત હોય, તને ગોળો કઈ નાખશે તીન પત્તી ની તીન પત્તી. ભણવાનું ધોન લગાડો અને તીન પત્તી માત્ર ઈ ગોળા કઈ નાખશે તમને.
હો ગોડા કરી નાખતી.
હા તાર જો રમબો કોઈ કેવું જ નહીં ને હવે તો. જો આજકાલના છોકરા હજી તો મોટામાં દૂધ કંતાય છે અને તીન પત્તી લટ લાગી છે. તી તો સડી ખતરનાક, પણ સોડવી નથી, ચેણ પડે અમને મોદો પડે તરત.
દેખાતું નહીં? દેખાય તો છે. શું શું કરે? લે દેખા તારે
આ તો તીન પત્તી રમે.
અન તું જો હેડ્યો? હું તો તમારે નહીં આવતો તો. મને મૂડ તમારે નહીં આવતો તો. અન હું શું કહું? હા. હે તીન પતિ રમબી? હું શું કહું, તને આજનો દાડી આન્યો, કાલ છે તું ફોન લાવજી રો, કાલ નહીં આનું. હા. અન હું શું કહું, મમ્મા તા કાકે પૈસા નહીં કાઢ્યા એટલે હું આજનો દાડી જાણ્યો. હારું. હે
લે એ શું હેડ્યા?
ચાલ ને આ પેલી મકા રમવા તો અમે બે.
ઓ તારી તીન પત્તી રમવી છે. તું તો બગડે બગડે પણ મારા છોકરાને બગાડ, ખબર નહીં પડતી તને લ્યા?
ચમ?
હા ખબર છે પડતી નહીં? તીન પત્તી રમ રમ કરો આખો દાડો, ભણવાનું તો પૂછતું નહીં, તીન પત્તી રમ રમ કરે.
એ મન ના બોલવાનું, મન છે ના હાચી બોલો તમે.
એટલે તું તો મારા છોકરાને બગાડ છે તારે.
મેં નહીં બગાડ્યા, એમ બોસી રાખો કે માને ના આબા દેવાનો તમારે.
એને ભણાવવાનું છે ને તારે તીન પત્તી ના રમવાનું.
તો ઘર બેસી ભણાવો કે યાર.
ભણાવશે જ કે તારે?
હું લેવા અમાને મેલો છો?
તાર કોઈ તીન પત્તી નહીં રંભડાવો.
તો છે ને નોખો ફોન લઈ આનો રો.
હા
એ અમાને ના આબો જોવે, અમાને આ મોટું ફેરવી નાખ્યો એનો.
એટલે તારું આ પેશન પડ્યા કેટલું બોલે પા.
તમે હો લોબડા રહ્યા.
એટલે તી તો મારા છોકરાને તીન પત્તી રમતા શીખડાય છે.
એ વિપુલ, મેં તને એમ કીધું તું કે તું નિહાલ લાગા અને માં ઘરે તીન પત્તી રમવા આય.
ઈ તો ને આ જાય, પણ તું તો તીન પત્તી રમતો થઈ જાય જુગારિયા.
હું આર્યો ફોન ના કરો.
અલ્યા આ હોમું કેમ બોલે, હોમું કેમ બોલે? તારા બાપે તને સંસ્કાર નહીં આલ્યા કે મોટા મોટા બાજુ કેવી રીતની વાત કરાય?
તા છોકરાને હો સંસ્કાર આન્યા.
અલ્યા હોમું ના બોલવાનું પેલી વાત તો. હે તારા બાપા લઈ જાવ વાત તો તને ઠપકો આલ તારા બાપની કે તીન પત્તી રમે.
મારો મારો બાપ ટોપ છે.
અલ્યા તારો બાપ ફોકસ ટોપ રહ્યો. હે
એ એટલી બલતી હોય તો નવો ફોન લઈ આનો રો.
અલ્યા મારે આઈફોન લઈ આવવાની હેસિયત છે, પણ હાલ એને ભણાવે છે, આઈફોન નહીં લઈ, ફોન નહીં લઈ આવવાનો.
તો ઘરે બેસીને ભણાવો કે માને શું લેવા મેલો છો?
ભણા
એ બોસી નાખો એના કરતે.
એ તો ભણાવશે, તમે તો જુગારિયા થઈ જાઓ.
અમે હો રે ઈ તો નહીં કે.
હવે તાર હવે તારા બાપ આવ્યો ઠપકો હાલવા.
હેડો છોડો, નહીં કોઈ જેલમાં લઈ જતા એમ તો પકડ્યા. અને તું માં ઘરે આવ્યો તો મોઢું ફેરવી નાખ્યો. આના તારા બાપે મને કેટલો આપણા આ તો ખાલી માથામાં પાઘડી હતી ના કે હું એક કે તાપે મોઢું ફેરવી નાખો.
ઓહો તમે કેટલું પાઘડી મોન રાખો છો? હા આ મોટા બધા એટલા બધા પાડી નાખ્યું ઓર રાખ પા.
તમે નો છે ને ભગવાને નો છે ને તમે નો છે ને તો પાડો. આમ તમારી ઓકાત નહીં, મારા કાકાની દોકાત છે મારા દોત પાડવાની.
એ એ મોટો મોન હાલતો શીશ ભાઈ વાત કરજો.
તમારો છોકરો હો આમ તો મોટન મોન.
એટલે હોમું ના બોલવાનું તો ખુદા પાંચ શરમ આ નકે હમણે.
હેડ સોનું મોનું ફૂડા પાંચ શરમ આવશે એટલે ના કે હમણે તને પટાઈ નાખવું હોય હોય.
તમે ખાવાના છો, તમે જી ખવડાવી છે એટલે પટી નાખો. તમારા છોકરાને એક થાપે હમણે ફેરવી નાખ્યું મોઢું.
હેડ તું હેડ. એટલે તારો બાપ ચો હે?
મારો બાપ પેલા ખૂણામાં છે.
ચમ લે ખૂણે?
એ મારા બાપાની મંડળી છે.
ઇને શું કરે? કોક જતું રીક્ષું.
તમારા બાપા જતા રહ્યા.
અલ્યા હોમું મન બોલ કે હેડ હવે તું.
અને તું તો માં ઘરે
અલ્યા હેડ. ચો છે એટલે તારો બાપ?
મંડળી કરે.
હુડા બારાય મોટા.